વડનગર તાલુકાના 24 ગામની ગ્રામ પંચાયત ચૂંટણી પરિવાર શાંતિના માહોલ સંપન્ન. વડનગર તાલુકાના 24 ગામોની ગ્રામ પંચાયત 2025ના ચૂંટણી પરિણામ જાહેર થયા, તેમાં 24 ગામના સરપંચ અને સભ્યો જીત્યા તે બદલ ગામની પ્રજાજનો અંતઃકરણ આભાર માન્યો હતો. આપણા રાષ્ટ્રધ્વજમાં વચ્ચેના સફેદ પટ્ટામાં ગોળ આકાર આકૃતિવાળું અશોક ચક્ર આવેલું છે, તેમાં 24 આરાઓ આવેલા છે. તે પણ વડનગર તાલુકાના 24 ગામની ગ્રામ પંચાયત ચૂંટણી પરિણામમાં નવનિયુક્ત સરપંચ તથા સભ્યોના આધ્યાત્મિકતા ધાર્મિકમાં ગાયત્રી મંત્ર 24 અક્ષરનો મંત્ર છે, તેનો સમન્વય થયો હતો, તો કુદરતી રીતે આ યોગ બન્યો છે, તેથી આભાર માન્યો છે. અને હવે નવનિયુક્ત સરપંચ તથા સભ્ય પોતાના ગામનો વિકાસ અને નવું વંદન ગોકુળધામ બનાવશે તેવું ભવિષ્યમાં વડનગર તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણી પરિણામ પછી દેખાશે અને કેવું પ્રજાજનોલક્ષી કામગીરી થશે તે આવનારા દિવસોમાં જોવા મળશે. અને આ ઉપરાંત મામલતદાર કચેરીના કર્મચારીગણ તથા કોમ્પ્યુટર ઓપરેટ તાલુકા પંચાયત કર્મચારીગણ તથા કોમ્પ્યુટર ઓપરેટ સેવકો, પ્રાથમિક શાળા તથા કોલેજોના શિક્ષકો, પ્રાધ્યાપકો, મહેસાણા જિલ્લા પોલીસ સ્ટેશન અને વડનગર પોલીસ અધિક્ષક VR Vaniya તથા પોલીસ કર્મચારીઓનો મતગણતરી ખડે પગે રહી ફરજ બજાવી હતી, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. આ પ્રસંગે ચૂંટાયેલા સરપંચ તથા સભ્યો શું કહે છે તે સાંભળો. રિપોર્ટર સંજય એન ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.
ગામના આભારથી સરપંચ બન્યા છે. ગામમાં કામ કરી હારી કરી બતાવી છે. વિકાસ કરશો ગામમાં.
ગામના કેવા વિકાસો કરશો?
હારા હારા પાણીના, લાઇટના, બધું વિકાસ કરશું.